એકવીસમી સદી એટલે વિજ્ઞાનની સદી, ટેકનોલોજીની સદી, જેને જન્મતાની સાથે જ ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ હાથ વગા મળી ગયા છે, એવી આ જનરેશન સ્માર્ટ અને ફાસ્ટ તો હોવાની જ, પણ જરૂર છે તો માત્ર એને શિસ્ત, સંસ્કાર અને સભ્યતાનો આકાર આપવાની. અને આવી જ અદ્વિતીય વિશેષતાઓ ધરાવતી સંસ્થા એટલે Dhoraji સ્થિત the imperial science school. વર્ષ બે હજાર તેરથી કાર્યરત આ સંસ્થા એ Dhoraji ની શ્રેષ્ઠ પરિણામ આપતી સંસ્થા છે. કુદરતી સૌંદર્ય વચ્ચે ફેલાયેલી આ સંસ્થા સમગ્ર Dhoraji માં સાયન્સ સ્કૂલનું સમાનાર્થી બની ગઈ છે અને એટલે જ સાયન્સ એટલે imperial અને imperial એટલે સાયન્સ, આવું Dhoraji ના હોઠે અને હૈયે છપાઈ ગયું છે. આ શૈક્ષણિક સંસ્થાની સાફલ્ય યાત્રાનું મૂળભૂત કારણ છે હીરપરા સર, બુટાણી સર અને પોશિયા સર જેવા બહોળો અનુભવ ધરાવતા શિક્ષકોનું વિઝન.
બે હજાર બારની સાલમાં હું પોશિયા સર અને બુટાણી સર મળ્યા ત્યારે શિક્ષણ માટે એવો અમને વિચાર આવ્યો કે આપણે શિક્ષણ સાથે શિક્ષણ, સમર્પણ અને સંસ્કાર આપીએ, તો જેથી કરીને બાળકોને જીવન જીવવા માટેને જે જરૂરી છે એ વસ્તુ મળી રહે. કે શિક્ષણ એ માત્ર માર્કશીટ માટે નહીં, પરંતુ માઇન્ડ ડેવલપ માટે, બુદ્ધિના વિકાસ માટે આપવું જોઈએ.
જિંદગીની અંદર કોઈ પણ ક્ષેત્રની અંદર હંમેશા ખૂબ હાર્ડવર્કથી જ સફળતા મળતી હોય છે અને ધોરણ અગિયાર અને બારના અભ્યાસ દરમિયાન લગભગ imperial school Dhoraji ની અંદર અમે એક જ વસ્તુ શીખવાડીએ છીએ કે પરિણામ પાછળની દોટ કરતાં સખત મહેનતનો વિકલ્પ પસંદ કરીએ તો જીવનમાં આપણે આપણી કારકિર્દી ખૂબ સારી રીતે બનાવી શકશું. ઘણા બનાવી છે અને હજુ અમે આ કાર્ય છે એ સતત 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 આગળ કરતા રહીશું.
આમ પરિવર્તન કુદરતનો નિયમ છે અને પરિવર્તન થકી આખો સંસાર જે છે એ ટકેલો છે. અમે અહીંયા આ કુદરતના સિદ્ધાંતને થોડું સાકાર કરવાનો પ્રયત્ન કરીએ છીએ. આ વિદ્યાર્થીઓમાં પરિવર્તન ઉપરનું જે કેન્દ્રીકરણ છે એ વિદ્યાર્થીઓમાં ઘણો બધો બદલાવ અને પ્રેરણાદાયક બદલાવ અને આત્મવિશ્વાસ જગાડે છે, જેને કારણે જ આ શાળામાં વિદ્યાર્થીઓની, સફળ વિદ્યાર્થીઓની ખૂબ જ ભરમાર જે imperial માં જોવા મળે છે.
આ સંસ્થા આ ધ્યેય સાથે અનુભવી, પ્રેમાળ તેમજ નિષ્ઠાવાન શિક્ષકોની ટીમ હેઠળ વિદ્યાર્થીઓનું સતત અને સર્વાંગી ઘડતર કરી રહી છે.
The imperial science સ્કૂલમાં એસી તથા સીસીટીવી કેમેરાથી સજ્જ સ્માર્ટ ક્લાસરૂમ, જે ડબલ ઈ, નીટ તથા ગુજકેટની તૈયારીઓ કરવા માટે સ્પેશિયલ ક્લાસરૂમ્સ, કમ્પ્યુટર લેબ્સ, બાળકોને થિયરીની સાથે સાથે પ્રેક્ટિકલ નોલેજ મળી રહે તે માટે નિષ્ણાંત લેબ આસિસ્ટન્ટ્સ ધરાવતી સાયન્સ લેબોરેટરીઝ, અવનવી ઇતર પ્રવૃત્તિઓમાં વિદ્યાર્થીઓને આગળ વધારવા માટે સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ, ઋતુ અનુસાર પૌષ્ટિક આહાર ધરાવતી મેસ અને જરૂરી સગવડો ધરાવતી hostel ની સુવિધા બાળકોને સુરક્ષિત વાતાવરણ પ્રદાન કરે છે. આ સ્કૂલના અનેક ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ ગુજરાત બોર્ડમાં પોતાનું સ્થાન અવ્વલ નંબરે પ્રાપ્ત કરેલ છે. આમ વિદ્યાર્થીઓના શ્રેષ્ઠ ભવિષ્ય માટે the imperial science school હર હંમેશ કટિબદ્ધ છે, કારણ કે અહીંયા થાય છે સર્જન કાલના સુપર હીરોનું આજે જ.